હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો દોસ્તો? આજે બહુ દિવસ પછી બ્લોગ ઉતારું છું. આજે છે મારી મા બહુચરનો બર્થડે, તો બહુચર માને હેપી બર્થડે. તમારો આશીર્વાદ મારી ઉપર અને મારા પરિવાર ઉપર હંમેશા રાખજો. હું જઉં છું મારા ફઈના ઘરે, ત્યાં નવચંડી યજ્ઞ છે, હવન છે અને અત્યારે જમણવાર બી છે, તો હું ત્યાં જઉં છું. રિટર્નમાં આવતી વખતે મારે એક કામ છે, એ બી કરવાનું છે, તો આગળ બતાવીશ તમને. અમે આખી ફેમિલી જઈએ છીએ. Bye bye. Mummy લોકો જાય છે રિક્ષામાં, હું જઈશ મારી એક્ટિવા પર. જિગ્નેશ ઠાકોર, લોક લાડીલા જિગ્નેશ ઠાકોર. અમે નીકળી ગયા છે ઘરેથી ફઈના ઘરે જવા માટે. રાતના વાગી ગયા છે સાડા સાત. અમદાવાદમાં બી ઠંડી લાગવા લાગી છે. હા, રાની રાની હું કોણ હતી હોર્ન મારી રહ્યો? રાની હતી. This is my today look. મેં ચશ્મા એટલા માટે પહેર્યા છે કે મને પવન આંખમાં આડે છે અને મને દૂરના ચશ્મા બી એવા. ઠંડી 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 ઠંડી. અમદાવાદનું ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. અને આ છે સાબરમતી. ટિબેટન માર્કેટ ખુલી ગયું છે. જેને સ્વેટર લેવાની ઈચ્છા હોય તે આવી જાય. ઇન્કમ ટેક્સ વાળા રિવરફ્રન્ટ પર. ઓહો વાળી રે ઓ આ કયો રસ્તો આવ્યો છે કમેન્ટમાં બતાવજો. તમને ખબર પડી જ ગઈ હશે, સામે દેખી લો.
કાર આઈએક્સ. જય ખોડિયારમાં. આ કયો રસ્તો છે? ઉપર મેટ્રો, નીચે ફાટક. અમે પહોંચી ગયા છીએ મારા ફઈના ઘરે. આવી ગઈ છું મારા ફઈના ત્યાં. હજુ મમ્મી લોકો રસ્તામાં છે, એ લોકો નથી પહોંચ્યા. બતાવું તમને, અહીંયા બધા જમણવાર બી ચાલુ થઈ ગયું છે, પણ પહેલા અમે ઘરે જઈશું, પછી જમવા જઈશું. આ છે મારી ફ્રેન્ડ, મારી બેસ્ટ ફ્રેન્ડ. આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ બચપનની ચડ્ડી બડ્ડી યાર. બહુ ડાઈ, જોઈને હસતી નહીં પછી. આપણી બહુ રોતડી છે. તો દાદી જોવા ને અમારી વિડીયો. સોનુ બોલ, સોનુ.
માસી સોનુ નોનુ નોનુ
No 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 no
નો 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 નો. એ હારું બોલ. આઈ લવ
love નહીં, આઈ
love you love you.
નોનુ બોલ ને, નોનુ.
બોલ બે સોન.
સોનુ બોલ, દસ રૂપિયા.
આવું કે સોનું બોલ, દસ રૂપિયા.
નોનુ જો બોલી જો નોનુ. હાય જીગા.
હાય, આવ મામી, આવ. હા હા.
ચલો જમવા જઈએ, બહુ ભૂખ લાગી છે. જીગી નહીં, જીગી માસી. શું માસી નહીં બોલવાનું?
અલે મયંક તો ચો નાહી ગયો કે બોલો.
હું જમવાનું લઈને આવી ગઈ છું. દાળ ભાત, પૂરી શાક, લાડવા, પાપડ. મમ્મી લોકો અહીંયા જમે છે. હા, જોડે ખાના ખા લીયા.
બ્લોગ ચાલુ. જમી લીધું છે એવું કહેવાનું.
અમે જમી લીધું છે. હવે અમે મારા ફઈના ઘરે જઈએ છીએ બધા.
તું જોવો મારા બ્લોગ? સાચે જોવો?
ચાલુ કરજો.
આ રહ્યું બહુચરમાનું મંદિર. ઓ નીચે પ્રસાદી જોજો બેટા. પ્રથમ ટાટા. પણ હું લેટ થઈ ગઈ. હા, આવજો. મેં લેજે ચારુ કાકીને ફોન, આ વાત કરજે. ને ભાઈ આવી ગયા છે કેક લેવા માટે. કઈ લેવી? હું આવી ગઈ છું કેક લઈને ઘરે. હવે કેક કટિંગ કરીશું અમે. પેલા કેક કટિંગ કરવી હતી પણ મોડું થતું હતું એટલે અમે પહેલાં જઈને આવ્યા. સવારે દીવાબત્તી તો કરી જ દીધી હતી, એટલે અત્યારે પ્રસાદ કેક કટિંગ કરીશું. હેપી બર્થડે
બહુચરમાં
બહુચરમાની જય.
જય
એમાં લખી
જય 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 જય.
બહુચરમાની જય.
જય. હા, બે રખાય તો હું આવે
મારી તને કઈ ના આવે
હવે બધા અંગત બે
અમે બધા અહીંયા કેક કટિંગ માટે તૈયાર થઈ ગયા છે. સામે કેટલો મસ્ત ફોક્સ પડ્યો લાઈટનો. એ
એ રાની ક્યાં હતો? તમે ક્યાં અંદર?
મહેંદી દેખાય ના રાખા ના
પપ્પા ફરજો.
નીચે રાખશે.
લે,
ના ફોટો પાડો.
એ માસી જઈ બાર.
શું ચશ્મા?
લે, તું આ ચાવી લઈ લે બકા.
બ્લોગ ઉતારવા વાળીનો બ્લોગ જ કોઈ નહીં ઉતારતું. સો સેડ.
એ આટલે છે.
ચલો ચલો, કેક કટિંગ કરો. બે ભાઈઓ થઈને કરો.
હેપી બર્થડે, ફૂંક તો માર. Birthday to you, happy birthday Bahuchar માં, happy birthday to you.
વાટકી આલો હવે. બોલો બહુચર માની જય, ખોડિયાર માની જય.
જય. જય. લા મી
લે.
બર્થડે છે.
હાસ તો તને ખબર જ નહીં.
લે,
પણ એ પેલી એ દિવસ લાયા તો ખબર પછી જ્યાં તાર ખોડિયાર.
ખોડિયાર માની હતી. લે,
સુકલી સુકલી
છોકરી છોકરી તો બધા ફોટામાં જરા લાગે, રિયલમાં જોઈને તો ખબર પડે.
આ પકોડી ખાય ને મોખોલ નીચે ઢોળાયો.
નહીં.
આને હું ઠંડી નહીં લાગતી લ્યા બધા.
ઠંડી લાગતી ને એ ઠંડી કરી. ઓહો, તું વહેલી હુઈ જાય.
હું તો હુઈ ગઈ હતી.
લે લે.
આ તો કે બાર વાગે નિમિષા ઊંઘતી નહીં.
એ તો નહીં ઊંઘતી પણ આ બે ત્રણ દિવસ
હમણાં ઊંઘ આવે બહુ ઠંડી.
જવાનું
એ તો કે નવ સાડા નવ કે કોઈ બાપુ કોઈ નહીં.
મીઠાઈ લઈને
મીઠાઈ હવા લવાય લે.
સવારે હદલાય.
હવે આવી છે ને તમારી દુકાન ખુલી છે.
હાસ તો સખ્ત ખુલ્લી લ્યો ને તે બેને કેવું કર્યું, મેફો કાઢી દીધો ને ઉપર પટ્ટી ખાલી વાર દીધી અને કોણું હે ને કાપી કાઢ્યું એટલે કોણું બનાવી દીધું.
અરે
તે દુરીમાન કીધું ગોદરી સી કરજો કાલ પહેરીને આવવાનું બસ. બહુ હે તો લગન
આઈ શુભ ઘડી દેખો મારે બાજુ કે ઘર મેં.
અલે હમણાં ફોન પડી જાત. બસ પકડી રાખો, નકર જતી રહેશે. પકડજો.
હા, વહુને જોઈને સાસુમાં થઈ
મહેંદી મૂકી.
બેસી બેસી
ગયા ગોર ગોર પોણી
હા બસ.
જઈ લો એટલે હું જઈને આવી.
પોણી.
એ તો એ લોકોને તેમની ભત્રીજી પૈણા ને એક જ તારીખ છે.
હા આવું.
હું આજનો વિડીયો અહીંયા ખતમ કરું છું. તમને મારી વિડીયો ગમી હોય તો પ્લીઝ મારી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને લાઈક બી કરો.
મારા ફોનમાં ઉતાર.
અને મારાથી કંઈ ભૂલ થતી હોય વિડીયોમાં તો કમેન્ટમાં મને જણાવો. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.